ઈડન ગાર્ડન્સ ખાતે કોલકાતા સામેની મેચમાં વિરાટ કોહલી ફૂલ ટોસ બોલને કારણે આઉટ થયો હતો. જો કે તે અમ્પાયરના નિર્ણયથી નારાજ જોવા મળ્યો હતો અને બેંગલુરુના પૂર્વ કેપ્ટન પેવેલિયનમાં પરત ફરતી વખતે દલીલ કરતા જોવા મળ્યા હતા. કોલકાતા નાઇટ રાઇડર્સ સામે ઈડન ગાર્ડન્સમાં રમાઈ રહેલી મેચમાં વિરાટ કોહલી ફૂલ ટોસ પર પેવેલિયન પરત ફર્યો છે. જો કે તેણે અમ્પાયરના નિર્ણય પર નારાજગી વ્યક્ત કરી અને લાંબા સમય સુધી દલીલ કરતો જોવા મળ્યો. વિરાટ કોહલીએ કોલકાતા સામે વિસ્ફોટક શરૂઆત કરી હતી. રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરે પ્રથમ બે ઓવરમાં કોઈ વિકેટ ગુમાવ્યા વિના 27 રન બનાવ્યા હતા. વિરાટ કોહલીને ત્રીજી ઓવરના પહેલા જ બોલ પર પેવેલિયન પરત ફરવું પડ્યું હતું. તેમની બરતરફીના નિર્ણયને લઈને ઘણો વિવાદ થયો છે. પ્રથમ બેટિંગ કરતા કોલકાતા નાઇટ રાઇડર્સે 20 ઓવરમાં 6 વિકેટ ગુમાવીને 222 રન બનાવ્યા હતા. કોલકાતા તરફથી કેપ્ટન શ્રેયસ અયરે સૌથી વધુ 50 રન બનાવ્યા હતા. વિરાટ કોહલી ક્રીઝની બહાર ઊભો હતો અને ફૂલટોસ બોલમાં તે આઉટ થયો હતો. જો કે અમ્પાયર અને થર્ડ અમ્પાયરે ફેર બોલ આપ્યો હતો. મહત્વનું છે કે IPL 2024માં હવે ખેલાડીઓની કમરની ઊંચાઈના આધારે આવ્યા બોલ નો બોલ આપવામાં આવતા હોય છે, જેથી અમ્પાયર સ્માર્ટ રિવ્યુ સિસ્ટમ દ્વારા ઓછા સમયમાં ખેલાડીઓને આઉટ કરવાનો નિર્ણય લઈ શકે. વિરાટ કોહલી જ્યારે આઉટ થયો ત્યારે તેણે અમ્પાયર સાથે પણ દલીલ કરી હોવાનું સામે આવ્યું હતું. આ બાદ કોહલી પેવેલિયન પરત ફરતી વખતે બેટ પહાડતો હતો અને ડસ્ટબિનને પણ ફેંક્યું હતું. આઉટ થવાને કારણે કોહલી ગુસ્સામાં દેખાતો હતો.